શ્રી બાઈજુરાજ મહારાણી કી જય. વંદો સતગુરુ ચરણ કો કરું ધની પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરન ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહેરાજ સુના. તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. શ્રી પ્રાણનાથ તુમ સત્ય હો, તુમસે હી ચલત જહાજ, મેં આધીન કરની નહીં બાગ રહે કી લાજ, બાગ રહે કી લાજ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. સર્વપ્રથમ તો શ્યામદાસજી મહારાજના કોટાનકોટ શુક્રાના કે મારી જાગણી આ દાદાની દેહુરીમાં અને વિતકમાં જ થઈ છે અને દાદા એ જ મને જગાડી છે, એટલે સૌ પ્રથમ તો દાદાના કોટાનકોટ શુક્રાના, શુક્રાના, શુક્રાના. પછી બીજા શુક્રાના કરું છું આપણા રેલપા દીદીના કે એમણે આપણને એક જ્ઞાન હોય છે અનુભવરૂપી જ્ઞાન અને એક હોય છે પોપટિયું જ્ઞાન. અને આજે આપણને દીદીએ અનુભવરૂપી, એણે જે પોતે અનુભવ કર્યો છે અને અનુભવ કરેલું જ્ઞાન જ્યારે પીરસાય ને ત્યારે આપણને પોતાને પણ એની ઉપર ચાલવા માટે દોડતા કરી દે આપણને. આ એ જ્ઞાન આજે આપણને એને અનુભવરૂપી પીરસ્યું છે. અને બીજું જ્ઞાન એવું હોય કે પોપટિયું, કે આપણે સાંભળી સાંભળીને શીખીએ અને બોલીએ તો એ આપણને એટલું ટચ ના કરે. આજે દીદી આપણને એ જ્ઞાન પીરસ્યું છે. અને શુક્રાના તો હું દીદીના પરિવારના પણ કરીશ કે સપોર્ટ, એક દીકરીને સપોર્ટ બહુ જ મુશ્કેલથી મળતો હોય ત્યારે આ કાર્ય થઈ શકે. અને દીદીના એમના માતા પિતા, ભાઈ ભાભી બધા જના હું કોટાનકોટ શુક્રાના કરું છું કે તેમને આ ધર્મ યાત્રા ઉપર ચાલવા માટેનો પૂરેપૂરો સપોર્ટ એમને મળે છે ત્યારે અત્યારે અહીંયા આવી રીતે બેસી શકે. એક એક મહિનો સુધી ઘરની બહાર નીકળીને રહેવું એટલે તો એના માતા પિતા, એમના ભાઈ ભાભી બધા જના હું કોટાનકોટ શુક્રાના કરું છું આ સપોર્ટ આપવા માટે. રાજ્યના પણ કોટાનકોટ શુક્રાના કે અમને આ દીદી સુધી પહોંચાડ્યા, દીદી સુધી આવી રીતે આપણને અંજારથી અહીંયા સુધી લઈ આવ્યા, આપણને આવું જ્ઞાન પીરસવામાં આવ્યું.
અને વાત આપણને દીદી એટલી સરસ સરસ સમજાવી છે કે આપણે સાંભળ્યું છે કે જ્યારે રાજકોટમાં એ ઉત્સવ ચાલતો હતો ને ત્યારે એક દાદા હતા, એ દાદા ઉત્સવમાં નાચતા કૂદતા કે ધામ પેલા મીઠે બોલે સાથજી ખોલ્યા દરવાજા ધામ એટલું બોલે ને ત્યાં એ દાદાજીના ઈસી મિનિટે પ્રાણ ધામ ગમન થઈ ગયું. એક એવું ધામ ગમન. અને એક આપણે અહીંયા ઉત્સવ હતો મંગલપુરીમાં, આપણે હાથી ફાર્મમાં, ત્યારે ચારસો પારાયણ જ્યારે ઉત્સવ હતો ત્યારે એક સુંદર સાધુ પારાયણ વાંચતા વાંચતા ધામગમન થઈ ગયું હતું. એક એવું ધામગમન છે અને એક એવું ધામગમન છે કે આપણે એવા સુંદર સાથને એવા બી આપણે જોયા છે કે બિચારાઓ કેટલાય સમય સુધી પથારીમાં બીજાની સેવાઓ લઈ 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 અને પછી એમનું ધામગમન થાય. તો એ જીવન શીખવાડ્યું છે આપણને કે તમારે કેવી રીતે જીવવાનું કે તમારો અંત સમય આવો આસાનીથી આવે. કે દાદાએ આપણને એક જ વખતમાં દીદી આપણને સમજાવ્યું કે તમે એવું જીવન જીવો કે કર્મ કર્મ આપણને છોડતા નથી. કર્મ કેવી રીતે જીવવું નહીં આપણને વાણીના માધ્યમથી આપણને બધું શીખવાડ્યું. રહેણી શીખવી હોય તો કોની પાસેથી શીખવાની? આપણે રહેણી શીખવી હોય તો એક તો આપણા ધની શ્રી દેવચંદ્રજી મહારાજ, મહામતી શ્રી પ્રાણનાથજી મહારાજ, જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ, એ તો બધા આપણને પ્રેરણા આપે જ છે. અને આજે દીદીને જોઈએ ને તો એનાથી આપણને કેટલી પ્રેરણા મળે. દીદી આપણને એમ કે હું તો તમારા જેવી જ છું, હું તમારા જેવી જ છું, પણ ફરક છે. દીદીને હવે જો હું સાચું કહું, દીદીને પગથી માથાથી તે પગ સુધી જોઈએ ને તો દીદીને કાંઈ એમની રહેણી જુઓ અને આ રહેણી જુઓ, દીદીને વાળ બધા સફેદ છે, કાંઈ ફરક છે? અહીંયા બેસવાનું છે, બધાના ઘરે ઘરે પધરામણી કરવાની છે, અને મારે ખાલી ગીતક સાંભળવા આવું હતું ને તો મેં વાળ કાળા કર્યા હતા. આટલો ફરક છે. રહેણીમાં ફરક છે. આપણને આપણે દીદી આપણને એમ કહે છે કે હું તમારા જેવી જ છું, પણ આપણામાં એની રહેણીમાં કેટલો ફરક છે. આપણે ચાલે દીદીની જેમ આપણે રહી શકીએ? આ રહેણી એમની પાસેથી શીખવાની છે, સાદગી શીખવાની છે. આપણને પ્રેરણા આમનાથી જ મળશે. આપણે તો સંસારમાં જઈએ ને તો ક્યાંથી લેવા જશું? એવી જ રીતે હવે હું તમને કહું તો આપણે વિતકમાં જે સાંભળ્યું કે ઔરંગઝેબ, ઔરંગઝેબની એક ભૂલના હિસાબે કે એ જાગણી ન થઈ એમની, એ તો રાજ્યની બધી લીલા પણ આપણને સમજાવવા માટે જ આ ખેલ છે. અને આ ખેલ આપણને સમજાવવા માટે છે, તો એ આપણને સમજાવવા માટે ઔરંગઝેબ બાદશાહનો રોલ પણ છે, પાત્ર પણ છે. એ એક જાગ્યાની એણે એકે આગળ પગલું ન ભર્યું તો આખો મુસ્લિમ સમાજ કે એનું આખું શાસન એનું બધું જ નષ્ટ થઈ ગયું અને એ પરમાત્માની કે રાજ્ય સુધી પહોંચી ન શક્યો. એના હિસાબે આખું મુસ્લિમ સમાજ ન પહોંચી શક્યું. જો એ ભૂલ આપણાથી ન થાય ને એ આપણી જાગણી કે આપણે ઔરંગઝેબ પાસેથી એ શીખવાનું કે આપણે આપણા બાળકોને જો આ ધર્મ સુધી આ ધર્મ વારસામાં નહીં આપીએ ને તો આપણે ઔરંગઝેબ જ છીએ.
આપણે ઔરંગઝેબ જ છે. જો આપણા દીકરાઓને વારસામાં, દીદી આપણને કીધું ને કે વારસામાં આપણે બધું જ આપીએ છીએ, મિલકત અત્યારે એ જ ભેગું કરીએ છીએ ને કે મારા બાળકો માટે મિલકતો આપણે ભેગી કરીએ, મકાન, ગાડી, બંગલા, ધન દોલત, પણ ધર્મ બાળકોને નહીં આપીએ ને તો એ આપણે ઔરંગઝેબને ની લાઈનમાં છીએ આપણે. તો આપણે કોને ફોલોવર છીએ? આપણું વિતક એ બધી જ સખીઓ જ છે, છતાંય આપણને અલગ અલગ પાત્રથી આપણને સમજાય કે આપણે બિહારજીના ફોલોઅર્સ બનવાનું કે પ્રાણનાથજીના ફોલોઅર્સ બનવાનું, ઔરંગઝેબના ફોલોઅર્સ બનવાનું કે છત્રસાલ મહારાજના ફોલોઅર્સ બનવાનું. એ પાત્ર એ પાત્ર આપણને જીવન જીવવા માટેની આપણા બધા પાત્ર છે. છે બધી ધામની સખી, કોઈ જ ખરાબ નથી, કોઈનો ખરાબ રોલ નથી, પણ આપણને સમજાવવા માટે બધા રોલ છે. તો એના ઉપરથી આપણને રહેણી મળે. અને એટલા માટે જ કે છત્રસાલ મહારાજ જેવું સમર્પણ પણ આપણે કરવું પડે. એટલે તો કીધું કે સુંદર સાથ તો તેને રે કહીએ છે, વ્રત જાગણીનું પાળે રે, ખુદ જાગીને સૌને જગાવે, કોલવતનનો પાળે રે, સુંદર સાથ તો તેને રે કહીએ. આપણે સુંદર સાથ છીએ અને આપણે ધાર્મિક આધ્યાત્મિક જીવન જીવીએ છીએ એવું ક્યારે કહેવાય કે એ જ સંસ્કાર જ્યારે આપણા બાળકોમાં આવે ને ત્યારે. દીદીએ તો આપણે કેટલું સરસ સમજાવ્યું કે બીજે બધે જવા માટે બાળકો અત્યારે સ્કૂલમાં ભણતા હોય કે કોલેજમાં જતા હોય કે નોકરી કરતા હોય તો એ બધામાં રજા પાડીને ફરવા માટે, લગ્ન પ્રસંગ માટે બધે જઈ શકે છે. પણ જો મંદિરમાં કોઈ ઉત્સવ હોય તો આપણા છોકરાઓ એક પણ રજા પાડવા તૈયાર હોતા નથી. એ આપણી ભૂલ કે આપણે એને સમજાવી નથી શકતા. અત્યારે આપણા યુવાનોમાં એટલી બીજા ધર્મ સંપ્રદાય જેટલી જાગૃતિ નથી. બધા સંપ્રદાયમાં જુઓ તો નાનાથી કે લઈને મોટા સુધી બધા જ ધર્મ કાર્યમાં કાર્યરત છે, બધામાં શિબિરો ચાલે છે. અને મારી એક ઈચ્છા છે કે જો હું તમને કહું કે મને એક બાળ શિબિર કરવાની બહુ જ ઈચ્છા છે. જો તમારે બધાના સપોર્ટ હોય, તમારા બાળકોને તમે જો, મારી પાસે કોઈ એવું જ્ઞાન નથી કે હું કોઈ એવું મોટું, પણ જેટલું મને આવડે છે હું મહારાજશ્રીના માર્ગદર્શનથી કરવાની મારી બહુ જ ઈચ્છા છે કે હું એક બાળ શિબિર શરૂ કરું અને તમે જો તમારા બધા જ બાળકોને તમે મોકલવા તૈયાર હોય ને તો એમના રજાના દિવસે કે રવિવાર રવિવારના દિવસે તમને જે સમય યોગ્ય લાગે એ સમયે હું એક બાળ શિબિર કરવાની મારી ઈચ્છા છે. જો તમારા બધાનો સપોર્ટ હશે ને તો હું ચોક્કસથી કરીશ કે જે થોડું ઘણું મને આવડતું હશે ને, જે હું મારા ગુરુજી પાસેથી શીખીશ ને એ હું બાળકોને આપવાની કોશિશ કરીશ. અને એના થકી શું થશે કે આપણામાં યુવાનો જાગૃત થશે. હવે આપણે અત્યારે જ્યારે ઉત્સવ ચાલે ને ત્યારે યુવાનો કોઈ હોતા જ નથી.
અને પછી તો એ આપણા સંપ્રદાયનું શું થાય, આપણો ધર્મ ઊંચે જવાના બદલે નીચે આવે. અને બીજું એક વાત કે ગમે ત્યારે આપણે વિતક સાંભળતા હોઈએ કે સત્સંગ સાંભળતા હોઈએ તો પહેલાં તો સાંભળવા માટે જઈએ ને તો આપણા ભાવ બહુ અગત્યના છે. તો હું તો એમ જ કહીશ કે જ્યારે આપણે સત્સંગ સાંભળવા કે વાણી વિતક સાંભળવા જઈએ તો આપણા મનની અંદર ઘરેથી શું ભાવ હોવો જોઈએ કે હું મારા રાજીની વાતો સાંભળવા જાઉં છું, કે મારા કંઈ વક્ત આપણું ધ્યાન ક્યાં ક્યાં હોય છે ખબર છે, વક્તા ઉપર, કયા વક્તા છે, એ શું કેવું પીરસે પીરસશે, એવા બધા વિચારો કરી નીકળે તો પછી જે વક્તા આપણને પસંદ ન પડતા હોય ને તો આપણે સત્સંગમાં વિતકમાં કે એમાં આવીએ પણ નહીં. પણ એવું નહીં રાખવાનું, વક્તા બધા જ સારા જ હોય અને આપણે ખાલી ઘરેથી એ જ વિચારીને નીકળવાનું કે જે પણ વક્તા હોય એ છે તો મારા રાજ્યની ચર્ચા જ કરશે ને, મારા રાજ્યની વાણી સંભળાવશે ને, મને કંઈક એવું જાણવા મળશે કે જે મને નથી ખબર એવી મારા રાજ્યની વાતો મને સાંભળવા મળશે, એ વિચારથી આવવાનું. અને એક તો આપણે જે આ મંડળો અલગ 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 આપણે મંડળ મંડળ કરીને જે દૂરી છે ને આપણી વચ્ચે, એ આપણે મંડળ નથી. જેમ પરમધામની અંદર આપણે જૂથોમાં કામ કરીએ છીએ કે નહીં, એમ આપણા આ અલગ અલગ જૂથમાં આપણે કામ કરીએ છીએ કે કોઈને રાતના જૂથમાંની સેવા ગમે ફાવે છે તો એ એ સેવા કરે છે, કોઈને દિવસના સેવા ફાવે છે તો એ જૂથ દિવસની સેવા કરે છે. જે આપણે મંડળ મંડળ કરી અને એકબીજાના મનમાં એકબીજા પ્રત્યે જે વેરભાવ કે થોડી દૂરી છે, આપણા પ્રાણનાથજી મહારાજે આપણને એકતા શીખવાડી છે, એને તો બધા સંપ્રદાયોને એક કરવાની વાત કરી છે. અને આપણે તો અંદર જ અંદર મંડળ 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 કરીને આપણે અંદર જે દૂરી દૂરી લાવીએ છીએ એકબીજા પ્રત્યે, તો એ આપણે કોના ફોલોવર્સ છીએ એવું ન જોવું પડે આપણે. એટલા બદલે આપણે જૂથ સમજવાના કે આપણે અલગ અલગ જૂથમાં આપણે કામ કરીએ છીએ તો કંઈક એકતા આવશે અને આપણી જ અંદર એકતા જોશે તો બાળકોમાં એકતા આવશે. અને દરેક વખતે હું તો એમ કહું કે આવું કંઈ સાંભળીએ ને તો આપણે કોઈ નિયમ લેવો જોઈએ. જો તમે આ રીતે ધીમે ધીમે નિયમ આપણે લેશું ને તો આગળ વધશું. આજે એક નિયમ એવો છે કે જે હું તમને ફોર્સ નથી કરતી કે તમારે બધાને લેવો જ, ઈચ્છા પડે તો લેજો, કે મંગ મહામંગલપુરી ધામમાં આપણે જ્યારે જઈએ ત્યારે પહેલાં તો આપણા ચપ્પલ હંમેશા કે ચપ્પલનું સ્ટેન્ડ છે કે જે ઘોડો છે મૂકવાનો ને આપણા ચપ્પલ એમાં જ હોવા જોઈએ. આપણી રહેણીની શરૂઆત આવી નાની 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 વાતોથી શરૂઆત કરો. અત્યારે અત્યારે તો એક સરસ મજાનું બહાર ગેટની બહાર જ એક ઘોડો મુકાઈ ગયો છે, તો બને ત્યાં સુધી કે અંદર સુધી નહીં લઈ જવાના, એ બહારના ઘોડામાં પણ વ્યવસ્થિત મૂકો. આપણે એટલી પણ નથી, આપણી ધામ છે, આપણું પિયર છે, સ્વચ્છતાનું ધ્યાન આપણે નહીં રાખીએ તો કોણ રાખશે? આટલું સરસ મજાનું સ્ટેન્ડ ખાલી પડ્યું હોય અને એ ચપ્પલના ઢેર આપણે જેમ તેમ મૂકીને જતા રહેતા હોય એ સારું ન કહેવાય. જો આવો નિયમ, અમે તો લગભગ મંડળના અમારા અમુક સભ્યોનો તો નિયમ છે જ, ઘણ બે વર્ષથી આ નિયમ લીધેલો છે ને અમારે કોઈ નિયમ બે વર્ષથી લગભગ કોઈ બે ત્રણ વર્ષથી કંઈ તૂટ તોડ્યો પણ નથી કે અમારા બધા અમે પાંચ મિનિટ માટે મંગલપુરીમાં જઈએ તો અમારા ચપ્પલ સ્ટેન્ડમાં જ હોય. આ વસ્તુનું તમે પણ આ નિયમ લઈ શકો છો, નાનો એવો નિયમ છે.
કે મંદિરમાં જ્યારે જઈએ ત્યારે આપણા ચપ્પલ સ્ટેન્ડમાં જ હોવા જોઈએ. આપણો ધર્મ બધા, આપણે કહીએ કે બધા ધર્મ સારા જ છે, પણ આપણે એમ કહીએ છીએ કે આપણું જ્ઞાન ઊંચું, તો આપણે જ્યારે બીજાના જોઈએ ને તો બહારના બહારથી ખબર પડી જાય કે અંદર કોનો સત્સંગ ચાલે છે. સ્વાધ્યાય પરિવારના તમે જુઓ ને તો બહાર ચપ્પલ આમ લાઈનમાં ગોઠવેલા હોય ને એટલે આપણને ખબર પડી જાય કે અહીંયા અંદર સ્વાધ્યાય પરિવારનો સત્સંગ ચાલતો લાગે છે. એવી રીતે એ લોકોની રહેણી છે ચુસ્તપણે. તો કંઈક આપણે પણ આવું કરવું જોઈએ. આપણું આપણે આવા સરસ સરસ વક્તાઓ આટલું સરસ સરસ જ્ઞાન પીરસતા હોય અને આપણામાં પછી આટલું નાની નાની વાતો એ આપણને ખબર ના હોય તો પછી આપણે શું કરવાનું? એટલે આવું થોડું થોડું આપણે ધ્યાન રાખીશું કે મંગલપુરીમાં જઈએ ત્યારે પૂરેપૂરી સ્વચ્છતાનું ધ્યાન રાખીએ, ચપ્પલ આપણે વ્યવસ્થિત રીતે મૂકીએ, આવું બધું ધ્યાન આપણે રાખવું જોઈએ અહીંયા જ. અને દીદીના તો હું કેટલા શુક્રાના કરું, શુક્રાના શુક્રાના શુક્રાના, કે તમે અમને તો બહુ એટલે એકદમ ઇઝી રીતે કે આપણને સમજાય એવું કે આપણી ભાષામાં અને જે જીવનમાં આપણે ચાલતા હોય ને એના સાથે પ્રસંગો જોડી જોડીને આપણને સમજાવ્યું છે કે એટલે આપણને તરત જ ખબર પડી જાય કે આપણે રહેણી કેવી રીતે કરવાની. અને પ્રેમમાં અને પ્રશંસામાં ફરક છે. પ્રશંસા નહીં કરવાની, પ્રશંસા કોણ કરે એ સમજી લેવાનું, પણ પ્રેમ કરવાનો. પ્રેમ એટલે શું? કે પ્રેમ એને કહેવાય કે અહીંયાથી આપણને કાંઈ શીખવા મળ્યું હોય ને એનું આપણે તરત પાલન કરવા લાગીએ ને એટલે એ પ્રેમ કહેવાય. પ્રશંસા તો બે ઘડીથી તમે અત્યારે પ્રશંસા કરશો ને પાછા ભૂલી જશો. પ્રશંસા એટલે શું અને પ્રશંસા કોણ કરે ને એ બધા સમજદારથી સમજી જવાનું. પ્રશંસા નહીં કરવાની. ગુરુની પણ, ગુરુજીની પણ પ્રશંસા નહીં, પ્રેમ કરવાનો. ગુરુજીના એક વચન ઉપર એ દોડવા લાગવાનું, ચાલવા લાગવાનું, એને પ્રેમ કહેવાય. અને ગુરુજી આગળ મીઠી મીઠી વાતો કરીએ ને એને પ્રશંસા કહેવાય. ખાલી મીઠી મીઠી વાતો જ હોય, પછી એની આગળ કાંઈ થાય નહીં. એવી જ રીતે આજે આપણે ગુરુ દીદીને સાંભળ્યા છીએ, દીદીને આપણે વખાણ તો કેટલા કરીએ છીએ, વખાણ કરવાથી કંઈ નહીં થાય. દીદી બીજી વાર આવીને ત્યારે આપણને એમને લાગવું જોઈએ કે નહીં, મારું વિતક સફળ થઈ ગયું, એવું લાગવું જોઈએ. એ ફરક આપણામાં પડવો જોઈએ. પ્રશંસા નહીં, પ્રેમ કરવાનો. એટલે રાજીને પ્રેમ જ કરવાનો. રાજીને આપણે પ્રશંસા જ કરીએ છીએ. રાજીને પ્રેમ કરવાનો એટલે રાજીની એક એક વાતોનો અત્યારે આદર કરવાનો સવાલ છે કે વાણીના વિતકના વચનો છે એને આદર કરવો ક્યારે કહેવાય કે અહીંયાથી જે વચન વાણી વિતક દ્વારા આપણને મળે એનું આપણે પાલન કરવા લાગીએ ને એટલે એનો આદર કર્યો કહેવાય. અને પછી એના ઉપર ના ચાલીએ ને તો એ કે રાજી તો બધું કીધા કરે, આપણે કંઈ કરવાની જરૂર નથી, તો એ અનાદર કર્યો કહેવાય. તો એ આપણે સમજવાનું કે આપણે અહીંયાથી જે પણ સાંભળવા મળ્યું એનો આપણે આદર કરવો છે કે અનાદર કરવો છે એ પ્રમાણે આપણે આપણી ચાલ બનાવવાની. અહીં જ આ કહીને મારા બે શબ્દોને વિરામ આપીશ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.